આ રમેશ આવું કે છે કે અરવિંદને માં મને કસર ગોન કરી નાખ્યો તો છેલ્લે મરી ગયો કંટાળી. વાત સાચી ખોટી?
સાચી વાત. રામ રામ.
હા એમ.
મૈડા અરવિંદ નાથા મૈડા, ગામ મોટી પૂર્વ, તાલુકો ફતેપુરા. દિમાગ પકડાય.
બસ દિમાગ પકડાય છે. લે દિમાગની ગોળી આલી, ખાઈ લે. રામ રામ કરે બરાબર. બૂમો પાડ પાંચ વખત રામ રામ બોલ.
રામ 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 રામ
RAMWADI રામ એમ બોલ.
રામ માડી રામ રામ માડી રામ રામ માડી રામ રામ માડી રામ.
ભલે. અરવિંદ, અરવિંદ, અરવિંદ તું તો બહુ મકલાયો હતો ને, ઘણો મકલાતો હતો, હવે ચમ ઠંડો પડ્યો અરવિંદ?
હા અરવિંદ. હા હા
હા, હજી કસર તો મેલી નહીં તે, કસર ઘોન કન્યા છે બધું. હવે તારી પર આવી તો હવે કેવું લાગે? કેવું લાગે? ગર્યું ગર્યું લાગે કે કડું કડું લાગે છે? ગર્યું ગર્યું લાગે, પણ ચોકલેટ આલી તા ગર્યું ગર્યું લાગે ને, પણ પેલા તો કડવું કડવું લાગ્યું ને જિંદગી તો. હે ભલે વાંધો નહીં. અરવિંદ, આ તારું ઘર છે, આ રોડ થી નીચે જ છે ને, હાઈવે થી નીચે જ ને?
હા હાઈવેથી નીચે.
આ રોડ થી નીચે જ છે બરાબર. અને આ બાજુ બોયડી છે, બોયડીનું ઝાડ. બોલજે જલ્દી.
હા
બોયડીનું ઝાડ છે ને બાર.
હા
હા એમ જોરથી બોલજે હો, હું કહું એ ફટાફટ બોલજે.
હા હા
હા એમ. હારું અરવિંદ. અરવિંદ, આ કોણ વચ્ચે આવીને બી ગયો?
આ મારી માં છે.
એ તારી માં છે, પણ વચ્ચે તાર જોડે આવીને બીહી ગયો કોક. જો ટકરે ટકરે માર હોમું જોવે છે ને, તાર હોમું જોવે કે માં આ આ એ કે ને એમ કે છે મને. મેં કહું હું કહું તો કે તું કહી દે ને ખાલી. એવો એને માથું ચમ દુખે છે, ગોડો ચમ છે, તો કહી દે, પછી હું કહું મારી, અને તારે કહી દેવાનું કે હોમ હોમ થયેલું એમ. અરવિંદ, હા ભાઈ, તને કહું છું, તને કહું છું કે આ એ આવીને બેઠો છે તારા ઘરનો પૂર્વજ અને તારા ઘરનો વગર લગન કરેલો, એને નખોદિયો કહેવાય, લગન નહીં થયું એનું, બરાબર ને?
લગન લઈ ગયું. હા લગન લઈ ગયું.
તારો ભાઈ, બરાબર?
અમારો ભાઈ
અને તારો ભાઈ એટલે રમેશ,
રમેશ રમેશ રમેશ.
મામાડી.
તારો ભાઈ રમેશ, બરાબર ને?
હા રમેશ રમેશ. હા હા
અને રમેશ એવું કહે છે કે માં મને અરવિંદે ઘણો માર્યો. સાચું બોલ.
હા બહુ મારી
હે, મને અરવિંદને બહુ માર્યો એમ કે છે. આ રમેશ આવું કે છે કે અરવિંદને માં મને કસર ગોન કરી નાખ્યો તો છેલ્લે મરી ગયો કંટાળી. વાત સાચી ખોટી?
સાચી સાચી.
હા એ હું તો બોલ્યા વગર નહીં રહું. કર્મોને સજા તો ભોગવવી પડશે, કર્મોને આધીન તો દરેક ભોગવવું પડશે, છુટકારો નહીં થાય. એટલે હું સાક્ષાત માતા છું. જો કર્મ ફરી કાઢતી હોય ને તો ધર્મ પણ ફરતા આવડે છે. બરાબર ભાઈ અરવિંદ? આ રમેશ એવું કહે છે કે આ મારું કોમ છે. જીવતા જીવતા એને મને સજા આલી, મર્યા પછી હું એને આલું છું, ફરક શું પડ્યો? વાત સાચી છે, બરાબર? હરખું જ થઈ ગયું ને ભાઈ? ભલે વાંધો નહીં. પછી બીજું એવું કે છે, રમેશ એવું કે છે કે માં એને એમ કે અરવિંદને કે ભલે હું તો મરી ગયો, મને મારી મારી જોડીને ભલે ભલે તે દુઃખ આલી જે આલ્યું મારે કોઈ મતલબ નહીં, પણ મારી માને અલગ ઝૂંપડામાં નાખી મેલી છે, એને મારતો હતો, માફી માંગી લે એમ કે છે અરવિંદ. રમેશ માફી માંગ. આ તારી માં બેઠી, માફી માંગ.
માફી માંગી લે.
તારી માને તે ઘણું માર્યું છે, હું માતા કહું છું.
અરવિંદ, તું માફી માંગી લે કે માં ગલતી થઈ ગઈ તો માફ કર દો એમ કે.
તારી માને ઘણું માર્યું, ઝૂંપડા પાડી મેલી છે. આવું હું નહીં, આ રમેશ બોલે છે. આ આ બેઠો
ખમા ધન છે મારી માં. વાહ માં વાહ.
રમેશ એવું કે છે વડાઓ, બરાબર?
ખમા માં. હા માં.
અને પછી કદાચ એની બાજુમાં એની માં, આ એની માં એટલે એની આ તારી માં છે ને, આમ જો તારી માં છે ને, તો તારી માની બાજુમાં તારો બાપ આઈ નાથો બેસી ગયો.
હા હા
ખમા મારી. હા બાબા. જય બાબા.
પગે લાગો.
ખમા.
તારો બાપ નાથો એ આયો પાહા.
હા, મારા બાપ દાદા.
ખમા.
અમા અમા.
મારી વાત ધન છે માં.
આ એવું કે છે કે અમે બે ફરીએ છીએ ને, અરવિંદ નું ક્યારે સારું નહીં થવા દઈએ.
ખરું મારી માં.
અરવિંદ ને રોજ ધોકા ખવડાવશે, રોજ ગોળો કરીને અને કંઈક નાહી જવું હોય જવું એમ કરશે. અને અરવિંદે ઓછું કામ નહીં કર્યું, ઘરમાં ભુવાઓ અઢળક લાવ્યો છે. અને અત્યારે બી હું માતા કહું છું, દોરા દોરી હે દેખાય છે લા?
ખરું માં.
હા, છે છે માં છે.
બનાવો હતા
ધન છે માં, ધન છે. અંતર્યામી છે માં, જગત જનતા છે.
નાના દોરા ગોઠો માર્યો તોડ અરવિંદ, એમાં કશું ના હોય બંધનમાં. દોરા ગોઠો મારો તમારે સારું થતું હોત તો અહીં હું લેવા આવત?
હા છે માં, ખરી વાત
હે તો તો દોરા બોધીને અમર ના થઈ ગયા હોત?
થઈ જાય માં, સાચી વાત છે.
હે એ તો તમારું કામ નહીં. અમર રાખડી કદાચ એને બોધીએ છે અભિમન્યુને નહીં ને, એ તમારું કામ નહીં, એ તો જતું રહ્યું બધું સત.
હા માં, હા માં. નહીં નહીં માં, એ માં.
હવે તો અસત રહી ગયું છે.
હા સત રહ્યો મારી માં, એ સતી હતા માં.
બાકી દિલવાળા હોય ને એક વખત એક વખત બધે ને તો પતી જાય.
પતી જાય.
ભાઈ અરવિંદ, આ આ તોડવાનું છે તારે, દોરા બોરા ધાગા બધા તોડી નાખ, બરાબર?
હા માં,
અને ઘેર મુંડો બુંડો શ્રીફળ બીફળો રોક્યો મિલ્યો હોય તો કાઢ બહાર જઈને પાણી તભરાઈ દે.
પાણી બધાની.
હા એ ના ના ઘરમાં સેવા કરજે બેહીન, ના હોય તો કુંડાળો દોરીને કંકુ મેલી દે તો જલ્દી પ્રસન્ન થઈ જશે દેવ, બરાબર?
હા
એટલે તારા બાપ અને તારો ભાઈ, આ બે ભાઈ સેવક અને હું મહાકાલી તઈ
હા માં, ખમા માં.
તારી કુળદેવી માતા કાળકા છું, બરાબર છે?
હા માં. હા માં.
આ એક મહાકાળી છું, બરાબર?
ખરો.
ભાઈ સેવક, આ ત્રણ થાય, બરાબર?
હા માં. હા માં.
આ ત્રણની કમ્પ્લીટ એની સેવા ભક્તિ પૂજા થાય અને કોઈ પણ ઘરમાં મેલી, કોઈ પણ દારૂ માંસ મટન થી દૂર રહેજો ઘરમાં, બરાબર? તો તને સારું થઈ જશે.
હા માં.
પણ તારા ભાઈને અને તારી માની સેવા કરજે હવે. અરે ઈશા, એટલે તારા બાપને અને તારા ભાઈને એની આત્માને શાંતિ મળે. તારી માને સેવા કરે ને એ ઓટોમેટિક તને માફ કરી દેશે,
હા માં. ખબર મારી.
બરાબર? તને સારું થઈ જશે. ભલા આશીર્વાદ જાહે.
હા, રામ રામ.
રામ.